હાય ગાઈસ, કેમ છો? અત્યારે હું છું સ્પોર્ટ ગ્રાઉન્ડમાં. તો ઘણા બધા બાળકોનું આજે ઘણું બધું અહીંયા રમત ગમતનું બધું અહીંયા રાખેલું છે નડિયાદની અંદર. તો હું તમને બતાવું છું, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આ જો, અહીંયા તમે જોઈ શકો છો, ઘણી બધી બાળકો માટેની એક્ટિવિટી અત્યારે ચાલુ છે. અને આપણે લાઈવમાં આવ્યા છે. જો, આ આપણો લાઈવ કેમેરો અને આપણું સેટઅપ સામે બધું લાગી ગયું છે. આ એલઈડી તમે જોઈ શકો છો અને અહીંયા બધું ચાલુ જ છે. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે બે અને હવે ડિનરનો ટાઈમ થયો હે. બરાબર ભૂખ લાગી છે.
બરાબરની ભૂખ લાગી છે.
ના, હોલ એવો છે ને તો મસાલા બસાલા તો કશું બધું મનાય જ છે, એટલે અહીંયા તો બહુ તલપ અત્યારે આવી છે.
કઈ ખવાતું જ નહીં.
ખાવા બાવા જઈએ, ચા બા તો નહીં આવી.
ચા તો આવી નહીં ને આવવાની પણ નહીં.
જોઈ લો, બાકી આખું ગ્રાઉન્ડ તમે જોઈ લો, આખો હોલ. અને આ છે આપણું લાઈવનું સેટઅપ, જોઈ લો. મજાનું જમવાનું અત્યારે આવી ગયું હ.
અને અમે બધા.
રોટલી, દાળ, ભાત, સબ્જી ને સલાડ. તો અત્યારે પ્રદીપભાઈને બહુ ભૂખ લાગી છે.
એક વધારે એક લાવે ને.
જો, આ બાપુને બહુ ભૂખ લાગી એટલે બાપુ આવી ગયા ખાવા.
વહેલો હું આ લઈ આવ્યો ડીશો, એટલે તો મને તો ભૂખ બરાબર નહીં લાગી.
હા, સાચી વાત.